નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમાં પ્રવૃત્તિ નંબર 6 માય વોકેબલરી તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જેમનું તમને પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂ કરીએ પ્રવૃત્તિ નંબર 6 માય વોકેબલરી. તમારી આસપાસ અનેક ચીજવસ્તુઓ તમે જોતા હશો, તે ચીજવસ્તુઓની યાદી બનાવો અને તેના અંગ્રેજી નામ મેળવી નોંધ કરો. ઘરની 10 કે 15 ચીજવસ્તુઓ, શાળા પરિસરની વસ્તુઓ, વૃક્ષ, ફળ, છોડ, સ્થળ વગેરેના અંગ્રેજી નામ એટલે કે સ્પેલિંગ લખી તેમના સ્ટીકર ચોંટાડો અને મિત્રો સાથે આ પ્રકારના અંગ્રેજી શબ્દો વ્યક્ત કરો. જોઈએ, અહીં તમને ખુરશી આપેલી એટલે કે ચેર, CHAIR chair એટલે ખુરશી. Washing machine, WASHING MACHINE. ત્યાર પછીનું ચિત્ર બેડ, BED bed એટલે bed. SOFA sofa. MOBILE mobile. BENCH bench. BOOK book. WATER BOTTLE water bottle. BAG bag. CHARPENER sharpener એટલે સંચો. SCALE scale એટલે માપપટ્ટી. ERASER eraser એટલે રબર. PEN pencil એટલે પેન્સિલ. ORANGE નારંગી, ઓરેન્જ એટલે નારંગી. APPLE apple એટલે સફરજન. STRAWBERRY strawberry એટલે સ્ટ્રોબેરી. TULSI PLANT tulsi plant એટલે કે તુલસીનો છોડ. MONEY money plant. ત્યાર પછી BUS STATION bus station. GARDEN garden. ત્યાર પછી CUPBOARD cupboard. FAN fan એટલે પંખો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની એટલે 2024-25ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ વિષયની.
અને નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, જેમાં પણ તમે સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે અને તેમાં કોન્ટેક નંબર કરી અને એ એપ્લિકેશન પરથી તમે પીડીએફ પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.